જબર પડે ખેતરમાં પાણી વાળવા જાવ પણ બીક લાગે છે.
એમાં શેની બીક? તો હું તો ગમે એ જઈને આવતો રહું, મને રાતે કશું બીક જ નહીં લાગતી. રાત દાડો ફાડવાની વાત નહીં કહેતો.
શું યાર ફાડો ઘરની બારે નહીં નહીં કહેતા. હા
હું હમણાં જાતો હતો શમશાનમાંથી, મારો તો ભેગો હતો, મને તો ભેગો થયો. વળી કે બીડી લાય. હું કોઈ બીડી તો લાવ, માર પાસે મસાલો ખાવાનો નહીં પડે ને તને ચોથી બીડી આલું. મને તો હું આવતું હતું ને તો હું કોઈ જાણ લેવાથી શેઠો આ થોડી કે હું કોઈ તાર તાર જેવું તું કોઈ કૂતરા ભસતા હોય આખો દાડો એમ કરે.
હા યાર મન તો જબર બીક લાગે છે. સારું
મેં તો આમ સાઈડમાં કર્યો ને પણ જતો રહ્યો હું તો એ
હમ તમે ભૂતના ઘરમાં જઈને આવો ને તમે રોકડા બસો રૂપિયા આલો.
ઉલું ઘર એમ જ હું સત્તર દંડ જેલો રાતે.
હા શું યાર ફાડો હો તમે બી.
માર પાણી હતું ને તે મને રાતે ઢાઢ આવતી, મારે તો ઘર શેઠું ને તે હું તો અહીંયા જઈને હુઈ જાતો.
હા હા
શું ઈ હાલ્યો લ્યો હાલો
હા તો લોડો બસો બસો ની શરત. હા હા
હેડો તો હું તો માર ઘર જાઉં. સો રૂપિયા તો હું લઈને જ રહીશ.
હા રોડો જઈને બતાવો, પાંચ બસો રૂપિયા લેજો.
હવે એ બધું તો ઠીક છે, એ તો મેં બધું પડી મેલ્યું ના. હું હું તો હવે રાતનો હંતા કુકડી રમવા જાતો.
અલા હું તો ના બિયા તો પેલા, પણ એક દાડો ખેતરમાં ગયો ને સારું હું છું છું લેબડામાં જ બે.
બોલ છો ના, બોલ છો ના, બોલ છો ના. આવડા હતા નહીં તારના બીઓ થઈ ખાલી ફાડતા જ આવડે તમને.
શું તમે આ ખરા ભૂતવાળા ઘરમાં જુઓ ને પછી તમને ખબર પડશે.
હવે એમાં શું એ ભૂત, એ ભૂતવાળું ઘર છે એમ?
હા
એમાં તો હું રમતો ને કોઈ તો ભૂતે મન જોઈને નાહી જાતો.
એ દાડો મને બીવરાય તો યાર.
તો તમે દોડી ઉડ્યા છો, મને વિશ્વાસ છે.
તો થોડું તો પડે જ ને એવા ટાઈમે, રાતના બાર વાગે એકલો એટલે યાર. અને
આ બટન બટન ખુલ્લા તમારે રાખવાનો હક જ નહીં. વાંચતો કરો બટન તો આ જુઓ, બટન નહીં, આમ શર્ટ ખુલ્લો રાખીને આમ ફરવાનું હોય.
શું યાર તમે ફાડશો ને હમણાં તોડશો હમણાં તોડશો પા પાણીની તરત મને ખબર છે. એ એમ ફરી રહ્યા હવે શું પા ટેન્શન ભર્યા બિયા તો રૂમ કરો.
આ એકદમનો આ ગાડી લઈને ગયો હતો ને તો હું અમે તો આ મૂળ તો શું છે ઓને શી ખબર. શું વળી કે મારે હું જોતું ખાવ, વળી કે આ માતા દાળ ભાત ખાવા, અને દાળ દાળ ભાત નું વળગ્યું લાગે. હું તો
હું યાર હવે બી પેલા તો હું બિયા તો એની વાત કરો.
હેડો હેડો, હવે તો આપણે લગતે આવી ગયા હો. મારું બધું તમને કોઈ બીક તો નહીં લાગતી?
મને તો જબરજસ્ત બીક લાગે રહી હે, મારું બધું કકરવાન થાય રહ્યું હતા તો સારું. તમે જો અને એક એક રોડું લઈને આવજો, હું આટલે બાર ઊભો.
મારે તો ઓછી લઈને જતા રહો એટલે તમારે જાય પડશે.
અલ્યા, મોટું મોકમ તો બહુ બીક લાગે હો મારું બેટું. જોવા દેજે. પોણી છે, પોણી છે. મારું સરસ પાડતા તો પાડી નાખી, પણ બીક તો જબરી લાગે મને હવે તો. કેવું છે? આ શું લે આવું? અલ્યા, કેવી છે?
આ જીવરાજભાઈ જોઈ ગયા, જો આયા નહીં. હજી જોતા હું. આ તો દીવું શું યાર, બીક લાગે છે બહુ. એટલે દેખાતા તો નહીં યાર, જોઈ ગયા હવે. મને હારી બીક તો લાગે છે જબરજસ્ત. હા હારું, મને બીક તો લાગે રહી છે. પાછો જતો રહું, પાછો જતો રહીશ તો પેલા કોક જીવરાજભાઈ થઈ ગયું છે તો પછી મારું પર આવશે ને ખોટું. તારે સરસ પાડી દી મેં પાડી. લાગી જોતા હું. અરે બાપા, તો જોયું છે. શું છે? અલા જીવરાજભાઈ જોઈ ગયા યાર, કોઈ નહીં, કોઈ નહીં. હજી બહાર લે રૂમમાં જોતા હું. અરે હોય નહીં. અરે આ જોતા હતા તો મારા ઉપર આવવાનું છે. હવે મારે સારું કરવું શું? જીવરાજભાઈ જોઈ જાય યાર, કોઈ થાય તો મારું. લા જીવરાજભાઈ, લા જીવરાજભાઈ, હું થયું તમને? હું થયું? લે લે, હું થયું? એ આ તો ઊભા તો થતા જ નહીં યાર. જીવરાજભાઈ, જીવરાજભાઈ, એ કોઈ કોઈ થઈ જાય, મારનો બાબાનું છે. લાગે પોણી પાવ થોડું. હારું, મેં શરત આવી ના પાડી તો સારું હતું. આ તો કોઈ કોઈ થઈ જાય તો નો બાબાનું તો મારું છે.
લે રેજી.
આજે તો કોઈ પડ્યું નહીં. જો ડુઅલ કે કશું ને ટપ કે કોઈને લાગ્યા તગડું પડ્યું. અરે રાખો, કેટલી ઊંચી છે, પોકા તો નહીં મૂક્યા. હવે ફરી તો જવું જ પડશે મારે. હા, તારો જીવરાજભાઈ પાયદું ફટાફટ.
કોક થાય તો નોમ આપો, મારું બરાબરનું છે. હારું, મને યાર બીક તો કોઈ લાગે નહીં છે એમ. કોઈ કોઈ થાય તો નોમ આપવાનું મારું છે. તો હારા હાથ ઉઠાડો છે. ઉઠો ઉઠો. શું હતું ભૂત? ના યાર, શું હતું ભૂત? ના યાર, તમે મને બીવડાવો છો. લા, લા, પેલું બારો શું થયું?
ભૂત ભૂત હતું, ભૂત.
કેવું ભૂત હતું?
ધોળો લુગડો પહેરીને ભૂત મારું.
પણ આવી શરત ના પાડતા હોય તો હવે.
હવે જિંદગીમાં કોઈ દાડો શરત નહીં પાડું. હેડો, પેલા આપણે ઘરે જાવું મારતો.
હળો હળો તાર. હવે તમે તો મને બીવડાઈ થાય છે.